નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. દેવભૂમિ દ્વારકા જિલ્લા પ્રશાસને દ્વારકા આસપાસ આવેલા એકવીસ ટાપુઓ પર લોકોને અવરજવર પર પ્રતિબંધ લગાવ્યો છે. ત્રણ બાજુથી સમુદ્રથી ઘેરાયેલ દ્વારકા જિલ્લા આસપાસ ચોવીસ ટાપુ આવેલા છે. ચોવીસ ટાપુમાંથી માત્ર બે ટાપુ પર માનવ વસ્તી વસવાટ કરે છે, જ્યારે એક ટાપુ પર્યટન સ્થળે છે. બાકીના એકવીસ ટાપુ નિર્જન છે. આ નિર્જન ટાપુ પર ધાર્મિક સ્થળો આવેલા છે, માટે વાર તહેવારે લોકો ત્યાં જતા હોય છે. જો કે બાકીના દિવસોમાં આ ટાપુઓ નિર્જન રહેતા હોવાથી દેશ વિરોધ પ્રવૃત્તિ કરનાર તત્વો આ ટાપુઓનો ઉપયોગ કરી શકે છે. એવી આશંકા છે કે આ એકવીસ નિર્જન ટાપુઓ પર ઓગણત્રીસ એક બે હજાર પચીસ સુધી લોકોની અવરજવર પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. આ માટે દેવભૂમિ દ્વારકાના કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે. ત્યારે મિત્રો, અત્યારની મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જે વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.